આત્મીયતા, સંસ્કાર અને સામૂહિક ગૌરવના ભાવ સાથે સ્નેહ મિલન તથા શૈક્ષણિક સન્માનનું સમારોહનું આયોજન. amreli જિલ્લાના Chital ગામે સગર સમાજ દ્વારા સગર સમાજની વાડી ખાતે આત્મીયતા, સંસ્કાર અને સામૂહિક ગૌરવના ભાવ સાથે સ્નેહ મિલન તથા શૈક્ષણિક સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમાજના તેજસ્વી અને પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને શિલ્ડ તથા શાળા કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા, જે તેમના શૈક્ષણિક યોગદાન અને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણારૂપ છે. આ કાર્યક્રમમાં બાળાઓએ નૃત્ય તથા વક્તૃત્વ જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓ રજૂ કરી પોતાની પ્રતિભા અને આત્મવિશ્વાસનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં શાળાના કીટ દાતા તરીકે amreli જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર તથા શિલ્ડના દાતા તરીકે કનુભાઈ ગોહિલ અને હાર્દિકભાઈ ગોહિલનો સહકાર અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા આ કાર્યક્રમની સફળતા પાછળનો મુખ્ય આધાર રહી હતી. આ પ્રસંગે સગર સમાજના ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ બાદ સહભોજનનો લાભ લીધો હતો. સગર સમાજ દ્વારા આયોજિત આ કાર્યક્રમ માત્ર સન્માન નહીં, પરંતુ યુવા પેઢી માટે માન્યતા, ઉત્સાહ અને સામાજિક જવાબદારીના સંદેશ સાથે સંકળાયેલ એક ઉમદા કાર્યક્રમ તરીકે ઉભરી આવ્યો હતો.